કાકા લ્યો તો ખરા, ક્યાંક વાંધો પડશે દીવીમાંથી, ઓલે વખો પડશે ઓલે. એ કે બાબરાથી ટાંટા લઈને નીકળ્યા કે સોડીનો કાંઈ વાંક નબળે મીડિયા લેવા જો આડે દાંતડે. સાહેબ કે કાંઈ અમારો વાંક હોય તો તો બરોબર છે. વકીલ સાહેબ કયો તો ખરા હો, છોડીને અમને મીડિયા ધમારવા જ કાંઈ વાતમાં માલ ન મળે. આપણી નાત ભાઈ છે ને બહુ સારી. આપણી માથે જેટલો કોઈની માથે ભગવાનની દયા નહોતી ને એટલે આઠેય હાથ આપણી સમાજ માથે હતા. નકરી કુદરતની દયા, એક એક ઘરે આઠ આઠ જણા. માર બાપોની આઠ ભાઈઓ ચાર બહેનો, બાર જણા ભૂકા કાઢી નાખ્યા. અઢીસો ઘરનો વાસ, ચાર ભાભાનો વસ્તાર, કેવડું જમાવટ ભાઈ. નકરી કુદરતની દયા, દયા, દયા. તમારો દીકરો કાંઈ ઘટે નહીં. પછી મોદી સાહેબને ખબર પડી કે આ હાથ રહી એવા નથી, એટલે એને કીધું ટૂંકું કુટુંબ સુખી કુટુંબ. પછી ગ્રાન્ટ બહાર પાડી કે એક દીકરીની એક દીકરો હોય છે, પાંચ પાંચ હજાર દેવું જો તમે ઊભું રાખો તો કોઈ વાત. નકરી કુદરતની દયા, કાંઈ આશરે ભૂકા કાઢી નાખ્યા. અટાણે હારું છે, હારા લુગડા પહેરી શકી. આઠ આઠ છોકરા હોય તો હજી નાળિયું માથે કોથરા બાંધવા પડે. તમારો બાપ બબે હજારના નાના છોકરાના લુગડા કોઈ દી ભેગું થાય? મારા બાપે મને લગભગ એક એક કિલીપ વાળું પાટલું જ નમરે ખાવા નહીં. મારો બાપો રવિ સાહેબની, ત્રિકમ સાહેબની, મોરાર સાહેબ આમ કહી ગયા છે, આખી જિંદગી ભક્તિ જ કરી, અમારે મોર પાટલા જ લેવાળા નહીં. પછી બધી ભક્તિ મેં છે ને શીશામાં ઉતારી લીધી. ભૂકા કાઢી તઈ માંડ અમારે પહેરવા થયા હો ભાઈ. હા સાચું, મરાઈ ગયા. પણ આમ સારું રે ટાણ આપણે મેળ છે ને. બાકી તો ભૂખ આપણા બધા જે માણસો ભીણ્યા ને એના હિસાબ સારું થયું, પણ આપણા ઈર્ષા એક નથી ગઈ. ભગવાન જાણે કઈ રોગ ગાલ્યો છે. એ બીજો કઈ વાંધો નથી, આ વહ રે ને એને હિસાબ. વાણિયા કોઈ દી મારવા થોડ્યા, કોઈ દી ન થોડ. ગાયરું દે તો હસે જય શ્રી કૃષ્ણ સાહેબ, ગાયરું દે તોય
આપણે પૂછડી અડે ની કતરા એમાંથી બાંધે, એમાં માથા તોડી નાખે.
માતાજીની દયા બધી. બસારા ભણી ભણી નોકરીઓ લે ને પછી હાલી હાલી માનતા કરે, શ્રાવણમાં હિસાબ નોકરી મળી, મોટા પડો કાંઈક સુધરી જાવ. હમણાં પરીક્ષા દેવા ગયા હતા, મેં હવામાન મેલડીમાં તાવો માનતા કરી, માડી કે પેપરમાં પાસ થઈને આવું તો હું તાવો કરી. તે બધાય પેપરમાં નપાસ થયો, તાવામાં જ ધ્યાન રહ્યું, બસારા લખવાનું ભૂલી ગયો. હવામાનના દોઢ મણ, હવામાનના દોઢ મણ બધે ઢળડી જ નાખ્યું. અમે બહુ ધૂણ્યા, આમ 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 કરીએ એટલે કોકને એમ થાય કે આને મેલડી પેન્ટમાં આવે છે. મારા બાપુજી આંખું વીસી જાય, હું વીસી જાઉં, મારો દીકરો પણ એ એક કરંટ આવતો, ખરેખર એવું કાંઈ હતું નહીં, આમ વાઇબ્રેશન આવે. કેમ કે આપણા શરીરની અંદર એવા તેત્રીસ પ્રકારના વાયુ છે, ઉત્તેજિત થાય. હું છે ને ગોંડલથી આવતો હતો, એટલે સુકવણી આવે ને, સુકવણી મેં કિલો એક લીધી. હવે પ્લાસ્ટિકના ઝબલામાં ભરી હતી. હવે હારી ઢહડાની તો ઠરડા જેવી આવે, ઝબલું તૂટી ગયું. ઓલી પટેલની બાઈઓ મને પૂછે, મનસુખભાઈ આ શું છે? મેં કીધું બેન આ છે ને ગિરનારની અંદર દૂધલી બોરડીના મૂરિયા છે. આ શિયાળામાં ડાયરીમાં નાખીને ખાવ એટલે આ દવા સ્પેશિયલ અમારા આતાની છે. જો તમારા આતાના દાઢમાં હલવાય તો પંદર હજાર રૂપિયા કાઢવાના થાય. અમે આ કેમ સાવીએ છીએ, અમારી બત્રી મરાઈ ગયા અમારા ગઢા બસારા, વાટેમાંથી બાંધ્યા, સો સો મહિના બોલ્યા નહીં. કે જે મોહરી ભાગમાં આવી એ કોઈ આવડે ને ખબર જ નહીં. યુટ્યુબમાં કઈ એમ ભાઈ કે બોલો મનસુખભાઈ મોહરીનું તમે ન ખબર પડે ભાઈ, આ દેવ ખરાબ આવે. એટલે હું ભાઈ કઈ કે મને એવા દાંત ચીડ્યા. મેં કીધું સારું, નકર ગાયક કલાકારને દાંત નો ચડે, કેમ કે અમારે તો રોજ નું થયું આ, અમે દાંત નો ચડે, પણ તોય અમે નહીં કઈ કંઈક મોજ વહુટી જાય, મોજ આવી જાય. એટલે પછી હું ઘરે આવ્યો. પછી ઓલા બેને હમણાં મને બે ત્રણ ચાર દી પહેલા બાબરાથી ફોન આવ્યો, તમે સાંભળ્યો હશે ઓડિયો. એ કે મનસુખભાઈ અમારે ઘરે થોડીક તકલીફ છે ને અમારા દેવ જાગતા નથી. મેં કીધું બેન વહના દીવા કરો ને તો જાગે. તો કે તમે દાનભા બાપુના ભાઈ થાવ? મેં કીધું હા બેન. મેં કીધું દાનભા બાપુના દેવ છે ને એ ઘીએ જાગે, અને હું એનો નાનો ભાવ એટલે અમારે વહથી જાગે.
બાઈ બસારી તો કઈ મળે ક્યાં ગણે? મેં કીધું બેન ઘૂઘરામાંથી નીકળે, આ તમાર ઘરે ન હોય, અમાર ન્યા હોય. તો મને કહે મનસુખભાઈ ક્યાં મળે? મેં કીધું અમાર ઘરે આવી જાઓ. મેં કીધું કાલ બાઈ લેવા જવાની હતી, જો ઘૂઘરા કરે તો થાય. બસારી બેન ગોતી ગોતીને મરી ગઈ ને બાપ વહ મળે ક્યાંય છેના દીવા કરવા. એટલે એને મેકરણ દાદાએ કીધું કે કુળદેવ કરતા કૂતરી હારી. જે આ દેવી રહી ને એને મારી માથ કેસ કર્યો ઓલા કઈક બહુ સરવારાએ, પણ એમાં બહુ સર કુકડીમાં જ નહોતો થયો, એ મારા ગાયર દેવાઈ ગઈ, એમાં થયો તો. નકરી મેકરણ બાપાએ કીધું કે કુળદેવ કરતા કૂતરી હારી. આ બેઠી દેવ બોલીને ને ઓલી ભહીન આખા લતાન જગાડ્યા. કદાચ મઢમાં તમે ચોવીસ કલાક ઘીના દીવા કરો અને જો ઘરમાં સોર ખાબકા હોય તો મઢમાંથી માતાજી જગાડે નહીં, બાવસન ઉઠ ખાબકા. પણ જો કૂતરી રાખી હોય તો બાપા આખા લતાન જગાડે, ફડાવ ફડાવ ભાગો કે તમારા બાપ કો ગજાયણા કર્યા છે. કબીર સાહેબે ઠપકા દીધા. કબીર કે કુળદેવ કરતા કૂતરી હારી, અરે મુલા કરતા કે મુર્ગા ભલા જેને શેર જગાડે સુતા. સાહેબ એક કુકડું હોય ને તો કુકુક કરત સિંહને જગાડે, પણ માતાજી જગાડે નહીં. કેમ કે આપણે આખી જિંદગી દેવ એ તેત્રી કરોડ દેવતા આપણે દીધા, હરામ એકય આપણો વાર કર્યો હોય તેત્રી કોટીમાંથી એકય વાર ઠાઠા ભાંગી નાખ્યા તોય મઢમાં બેઠી કોઈ દી હલી નહીં. એલા એને મને ધૂપ ધુવાડા કર્યા, મારા ઠાઠા ભાંગી નાખ્યા. હમણાં જ આ લીલવડામાં બહુ માતાજી માનસ, બધી માતાજી ભાગી ગઈ ને અમારે જ જવું પડ્યું બધે. કોઈ મઢની દેવય નો આવી, કલેક્ટર પાંક એસપી પાંક, હાલ હું સાક્ષી થાવ. બસારે હરોડી નાખ્યા. અને આપણા ભાઈ હું કરે મારો બાપ જાણે, જ્યાં જોઈને ધરાઈને જ આવે છે. બાપુની બકરી ધરાઈ. હમણાં બા બાપુએ ગઢમાં એમ કીધું મારી બકરી જે ધરાઈ આવે ને એને પાંચસો રૂપિયા ઇનામ. એટલે ગઢની બાપુનો ઓર્ડર, એટલે ભાઈ એક બિચારો દેવી પૂજક કયો લાવો બાપુ હું બકરી ધરાઈ આવું. લઈ ગયો, આખો દી મકાઈમાં બધે ખવડાવ્યું પણ બકરી ધરાણી જ નહીં. બાપુ એ ગઢમાં લઈ આવે, બાપુ આજ આખો દી ઊભા મૂકી ગયો. બાપુ એ રજકાન કોરી રાખી ગીદી ગીદી કર્યું ને તો બકરી મંડી ખાવા. બાપુ કઈ ભૂખી છે, બસ સારું વી ગયો ઓલો આપણે કઈ પાંચસો ઇનામ મળશે નહીં. એક દી પટેલ આવ્યો, લાવો બાપુ હું ધરાઈ આવું. ઊભા કપામાં મૂકી દીધી, ઝીંડવાન જે ખાવું હોય ભલે ખાય.
હાજે લીયો બાપુ કહે હવે દાણો દાણ છે હો. ગીદી ગીદી કર્યું રજકો મીઠી ખાવા. મારો દીકરો બકરી ભૂખી છે, નહીં મળે ભાઈ. એક દી વાણીઓ કીધું બાપુ લાવો હું ધરાઈ આવું. ગયો ભાઈ, તે રજકો લીધો ને બકરીને આઘેરી લઈ જઈને પછી ગીદી ગીદી કરું ને ભૂડું નાખે, ગીદી ગીદી કરે ને ભૂડું મોઢું હોજાડી દીધું. કલાક થયું ને તો કે આલ્યો બાપુ. એલા કે કલાકમાં તો કે હા બાપુ તરાઈ રહી. ગીદી ગીદી કરીને તો બકરી કે ગીદી ગીદી તો કે એટલે કંઈક આપણે કોકની બકરીઓ ધરવી દો, આપણી ધરાઈ સારી. કંઈક બાપુની બકરી ધરવી દેવાય. બાપુ ગીદી ગીદી કરે તો હમ તો હમ બકરી ધરાણી લાગે સાહેબ. એમ છે
ખરેખર જે રાજધર્મ છે ને બહુ સારો ધર્મ હતો. તમને કહું, આ રાજધર્મ કે જેને તમને કહું, અમે અમે રાજ અમે રાજવી છીએ હો. મારા દાદા છે ને કોટડા સ્ટેટના મેતર હતા અને અમને રામોદ મારા બાપાને અમે છે ને પચાસ વીઘા જમીન દીધી, હજી છે. રાજા સાહેબમાં તઈ માલકારી હતા, તઈ મામલતદાર નહોતા. મારા દાડો બહુ લડ્યા. મેતર આપણે પેલા મેતર રાખતા બાપુ ગઢમાં. આ બાપુને હાસુ કીધું નહીં ને એમાં બસારીના રાજવી ગયા. હજી રામા મંડળ જોજો,
આજે પ્રધાનજી બોલાવે તમે આવી રે જાજો. પ્રધાનજી બાપુ આપણા રાજની અંદર મહારાજ પધાર્યા છે. તો કે માં પૂછી લ્યો, મારા રાજની અંદર રખડતા ભટકતા છે કે રાજના છે? તો બાપુ રાજના છે. પધારો, આવવા દ્યો બાપુ. બાપુ ખુરશીમાંથી બેઠા બેઠા વટ જ કર્યા કરે, બસારી બધી રોડમાં જ લઈ લીધા. એ કઈને હાસુ રાજ રવા ન દીધું. આવડીને કઢી સેટે બખાણ જ કર્યા, હા બાપુ, ખમા બાપુ, મારા રાજમાં કોઈ દી નબરી વાત ન થાય. પણ બાપુ બસારીને અટાણે રોડમાં તો બળિયા લઈને ઊભા, પૂત ઊભા, નલ ઊભા, બધા હું આમ રાજવી ગયા. હું કર્યું અટાણે નોકરી કરે પોલીસમાં, વધારે પોલીસમાં દરબાર જ છે, ક્ષત્રિય આપણાય છે. અટાણે આપણા નામ એવા થઈ ગયા હતા અટાણે આપણામાં સિંહ આવી ગયો. આપણા લીમડી બાજુ બધા નતો હમણાં ઓલા કડીમાં પદીમાં વા કોણ પદ્મિની બા, પદ્મિની બા એટલે પેલી ડિબેટ થઈ કડિયુંમાં. મેં પછી બે વીંધાવ્યા ત્યાંથી. મેં કડિયું પહેરી, બાયુને એમ કે અમે જ પહેરીએ બાપા, અમે કંઈક કંઈક પહેરીએ, ભી પડે કે ઝાલા હોય એ જમણા કાને પહેરે. મેં કીધું અમે રાઠોડ બે કાને પહેરીએ, બે માં ફાંકા પડાવી કોનું કોઈ દીધું, મેર કરાવી લીધો. મેં બાપુ આમાં કાંઈ નહીં, અટાણે બધા બાપુ જ પેદા થાય. હવે જો કોઈને રાજા પેદા કરવા હોય તો મતપેટીથી થા બાપા, બાયુના પેટમાંથી બંધ થઈ ગયા. બાબા સાહેબે સંવિધાનમાં એક નસ દબી દીધી ને તે રાજા પેદા થતા બંધ. કોઈ બાઈને ત્યાં કુંવર જન્મે નહીં.
કોઈને ત્યાં સંત પેદા ન થાય, બધે બનવામાં આવે. બાકી નકર તો પહેલા તો બાપા કુંવર આવતા. અને બાપુનું જો નાકમાં શેડા આવ્યા કોઈ દી ન કહેવાય બાપુ તમને શેડા આવ્યા તો મારે બાપુ તમારા નાકમાં શેડા પધાર્યા છે, નકર તો બાપુ ગઢ બોલાવે. અટાણ ઘરે ઘરે બાપુ, અટાણ બધે ઘરે બાપુ જ જન્મ. પણ આપણી છોકરીઓ જે કાંઈ રિહામણ જાય છે એને તમે માવું શિખામણ દીજો કે બેટા હવે જ્યાં હાહુ રહીને એને મા માની લે ને તમે રાજીનામા દઈ દીજો. ગયા ભેગ્યું એક મહિનામાં પાછું આવે છે, કઈ રીતે ફોન મારીને બાટલો ચડાવે છે ખબર જ પડતી નથી. અને દેશે અઢી અઢી લાખ રૂપિયા દેશ, આ ઘર બાંધવા બેઠા છે, કોકનું કાપવા બેઠા છે, એ જ ખબર પડતી નથી. હવે તો બહુ દેશ થાય ને તો હવે હરરાજી ચાલુ કરી દેવાની, એક બેન ત્રણ પૂરું વાત થાય પૂરી. બહુ દેશ લે છે. અને છોકરી નથી એની માં એમ કઈ મારી દીકરી બહાર નીકળી જ નથી, અને શોકેસમાં રાખી છે, ક્યાં હશે એ ખબર નથી. અમે બહુ હમણાં ભાઈ જોયું દીકરીને અને હગાઈ કરે ત્યાંથી આમ કાલે હમણાં શું ઈષ્ટામાંથી બેઠા છે, સગાઈ કરે ને એટલે આવડો મોટો ફોન દે, પછી વાતો કરે અને એમાંથી જે વાંધો પડે ને એ એને તો મારી જિંદગી બગાડી નાખેલી. પણ મુય તું કાલ તો કેવી વાતો કરતી હતી તારી વગર, અને પાછો ગીત ગાય,
અરે તું કહેતી હતી સાહેબો મારો, તું ચૂડી તું ચાંદલો, અરે હું ઢળકતી ઢેલવાલીડા તું માણી ગર મોરલો, હું બોલું મન બોલવા દેજે, તારા કીધેલા મન કેવા દેજે, અને સાંભળજે તું એકલી.
કોઈ બીજા સાંભળતા નહીં.
ઈ બસ બાધે તો બધા સાંભળે, બાકી અટાણ નહીં.
હમણાં કાલ મારો વિડીયો એક વાયરલ થયો, ઓલો બસારો નયન એવો પ્રેમ કર્યો, રોતો રોતો વાતો કરે. મેં કીધું આને કેવો ગારી નાખ્યો, જણ જેવો જણ હાવ ઢેફું થઈ ગયો. મેં કીધું ભાઈ થોડોક જીગરમાં રહે. પણ હોટલમાં ગયા પછી આમ હાથ કરીને ફોટા પાડ્યા. મેં કીધું ઓહો, તમે જોવ તો ખરા ઇન્સ્ટા મૂક્યા પેલા બેનરમાં, જાણી મોરલો થઈ ગઈ હોય. અને ફોનમાં વાતો કરતી, હવે મારો નિર્ણય છે. મેં કીધું બેન પીઝા ખાવા જતા તે બહુ સારું લાગતું, પાણીપુરી માંદી ઘેટીને ગોળી વારમાં બેઠી હોય. એટલે જણને જીગરમાં રહવું હો. આપણે ભગવાન જેવો બસારો નાસી ગયો, ભોળો નાથ એક પૈયે મીડ્યો નાસવા, એ કેવો ખેલ કર્યો હોય. આપણે નાના કહેવાય, થોડીક જીગર રાખવી.
પાર્વતીજી રિયામણે ગયા ને ભોળાનાથને ખબર પડી મારો દીકરો આ તો ભારે કરી, સમાધિ ચડાવી બે ગયા. પછી ખબર પડી કે મારો દીકરો ડગે એવો નથી. પછી ભીલડી બન્યા, એવી રૂપ રૂપ ના આવી સામે. ભોળાનાથ એક આંખ ખોલી તો ખબર પડી કે હારી નાશ કેમ કરે. એક પૈકી મીંડ્યા નાશવા ડહકા કરીને. ઈ બસારો નાસવા માંડ્યો હોય તો આપણું હું ગજુ છું. પાર્વતીએ ભોળાનાથને નસાયો. આપણે તો જીગર બહુ રાખવાની, બાયુ પા કરી જાય ભાઈ. અહીંયા ગમે એટલી વાતો કરીને ઘરે ગયા પછી એવા ઘોસતા હશે. તમારો દીકરો યુટ્યુબમાં બધાય બી છે પણ ઘરે રાડી નાખી જાય છે. શાકનું કવાય નહીં, શાનું કવાય નહીં, હાથે બનાવવાની આરામ તમારો દીકરો બોલી શકતા હોય તો નકર રિહામણે જાય. મને કાંઈ કીધું છે તો હું વહી જઈશ. મેં કીધું મોતી ભાઈ બસારા એવા રિહામણા. નવચેતનભાઈને ખબર છે એવા એવા ખેલ થાય એની વાત જવા દો. અને પ્રેમ જ પણ આ લવ મેરેજ કર્યા ભૂકા કાઢી નાખ્યા એવા ભાઈ.
એ મારી ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, મેં તો પ્રેમ એવો કર્યો છે હવે ઈ ફેરા નહીં ફરે.
તા તો બોલી કે નહીં હું તો નહીં ફરું, મેં તો પ્રેમ કર્યો. ભોટી પડ્યા કાલ બળિયા નાખશે બે. એક છોકરું થાય ને ત્યાં લગ્ન જ બસારીને હાસવે. એક ડિલિવરી કરી એટલે કે
શું છે આમ સાની મને બે જા, તને ખબર
મને કપડાને જોડી લીધો.
હવે હમણાં જ લીધી છે હજી,
પતી ગયું. એ ભાઈ કૂતરાય પણ જો એને મોજ આવી છે,
એ હોકારા કરે છે, મોજ આવી ગયા. તમારા ગામની અંદર લગભગ બધા જલસા કરે છે.
એ બિચારો એટલો બધો પ્રેમ કરતો હતો ને ભાઈ, એટલે એને કીધું એ તમે મને એટલો બધો પ્રેમ કરો છો, હું મરી જાઉં તમે શું કરો? એ કે હું તને એટલો બધો પ્રેમ કરું છું, તું મરી જા ને તો હું ગાંડો થઈ જાઉં. તો કે તમે બીજી બાઈ કરો પછી કે ગાંડા ગમે એ કરે.
ત્યાંથી બગડ્યું કે જે એ તો હું પૂછું છું.
એ ભાઈ અને એવા તમને કહું આમ વાળના ફોટા મૂકે, પછી લગ્ન થઈ ગયા, પાંચ વર્ષ થયા ને એમાં રોટલામાં વાળ આવ્યો. એટલે ઓલીએ કીધું તને ખૂજતું નથી, તારો બાપ કે છે રોટલામાં વાળ આવ્યો છે. એ કઈ તમે ગીત ગાતા તેરી કાલી કાલી ઝુલ્ફે મના, એક વાળમાં કઈ રાઈડ મીડિયો નાખવા. ભડના દીકરા પ્રેમ હોય તો અંબોડા ગડકી જાય, એક વાળમાં રાઈડ હું નાખે. આવો પ્રેમ ભાઈ.